હેલો.
હા, પરમાર સાહેબ બોલો છો?
હા બોલો.
સાહેબ, રાજુભાઈ સોલંકી ભાવનગરથી બોલું છું, ગુજરાત Koli સમાજ પ્રમુખ.
બોલો. બોલો.
સાહેબ, આની પહેલા તમારા હારે મારે વાત થઈ છે
હમ.
કે ઓલા ભાઈ વીરજીભાઈ કરમશીભાઈ ઉકડિયા છે, એને ત્યાં પોલીસ અવારનવાર જઈને તમારા સ્ટાફના માણસો એને હેરાન કરે છે, દબાવે છે ખોટી રીતે.
હમ. હેરાન કરે એટલે દબાવે ખોટી રીતે ને ગુનો દાખલ થયો છે, બરોબર છે?
હા હા, પણ શેનો ગુનો કયો ને?
હે, લેન્ડ ગ્રેબિંગ નો થયો છે.
શેનો ગુનો? લેન્ડ ગ્રેબિંગનો તો એને કઈ આપ્યું છે લેખિતમાં?
હે, હા, બધું લેખિતમાં આપ્યું જ છે એમને.
હા, તો લેખિતમાં કાંઈ વાંધો નહીં, એની ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયો હોય તો એણે કોઈ જમીન પચાવી નથી પાડી.
હા,
પણ બીજું સાહેબ, મારે તમને એ કહેવાનું કે એના પરિવાર, સાંભળો, પેલા સાંભળો, મારી વાત પૂરી સાંભળી લ્યો સાહેબ.
અને એ તો હવે કોર્ટનો પ્રશ્ન આવી ગયો છે. બોલો. હા બોલો.
એના પરિવારને તમારા સ્ટાફના લોકો હેરાન ન કરે એવું તમારા સ્ટાફને કહી દેજો. ઘરમાંથી મોબાઈલ લઈ લે છે, ગાળો આપે છે, ધમકીઓ આપે છે.
પૂછવા તો જાય ને, કોઈ ગાળો નથી, ગાળો કોઈ બોલતા નથી. એટલે પૂછે તો ખરા,
એલસીબી પોલીસ ગઈ હતી, તમારી હારે વાત થઈ હતી, પછી તમે એલસીબી પોલીસ પણ ભલે જાય, તપાસ કરીને આરોપીને પકડી લ્યો ને તમે.
તપાસ કરવા માટે જાય તો ખરા ને. હા હા, તો એના માટે જ જાય છે.
તમે એના પરિવારને શું લેવા હેરાન કરો છો ભાઈ?
હા, તો એના પરિવાર તો એના ઘરે જ હોય ને.
એ થોડા ગુનેગાર છે.
ગુનેગાર છે કે નહીં, મારી વાત સાંભળો, એ ઘરે એનું છે તો એના ઘરે આવે જાય તો એના ઘરે તપાસ થાય ને, બીજે ક્યાં તપાસ કરવાની?
પણ 10 વાર આવે એના ઘરે, કોઈ ના નથી.
હા, એ તો તપાસ કરવી પડે, બરોબર છે.
પણ એને તમે તમારા એલસીબી સ્ટાફને પૂછો, એના મોબાઈલ બધા લઈ લીધા, પછી એને મન ફાવે એમ એની હારે વર્તન કર્યું, લેડીઝ હારે મન ફાવે એમ વર્તન કર્યું.
કોઈ વર્તન કરતા એમને કાલે પૂછવા જાય, પૂછે તો ખરા ને ભાઈ.
એટલે ખોટી રીતે ગરીબ માણસોને દબાવવાના સાહેબ પ્રયત્ન નહીં કરતા. કાયદા પ્રમાણે જે થતું હોય એ કરો.
હા તો પણ, હા તો ભાઈ એને ક્યાં રજૂ કરા કહી દો ને તો પછી.
અને એ લોકોએ, સાંભળો સાહેબ, આ લોકોએ કોઈ જમીન પચાવી નથી પાડી કે એણે કોઈ જમીન ઉપર ગેરકાયદેસર કબજો નથી કર્યો, બરાબર છે?
હા બોલો.
એની કોર્ટ મેટર ચાલુ છે.
કોર્ટનો હુકમ છે, બરાબર છે.
અને તમે હું તમને એને હાજરે કરાવડાવી હતી, જેની ઉપર લેન્ડ ગ્રેબિંગ થયું હોય છે, લેન્ડ ગ્રેબિંગ થયું હોય છે.
હા તો પછી રજૂ થવા કહી દો એમને. હા હા, તો કરાવી દો. હમ.
અને અત્યારે અમે જાણીએ છીએ કે કઈ રીતે લેન્ડ ગ્રેબિંગ થાય છે,
હા. હમ.
બરાબર? ખોટી રીતે ગરીબ માણસોને એનો હક અને અધિકાર છીનવવાનો કોઈને અધિકાર નથી સાહેબ. એટલે પોલીસ તરીકે હા, તમે નિયમ પ્રમાણે કાયદામાં જે આવતું હોય એના દાયરામાં રહીને તમે કરો, જે થતું હોય એ કરો, એની તપાસ કરો, એને ગોતવા જાઓ, પણ એના પરિવારને બિલકુલ હેરાન નહીં કરતા સાહેબ.
હા તો ગોતવા તો ઘરે જ જવાનું ને, ક્યાં જવાનું? એ ઘરેથી જ કડી મળે.
હા, તો જાઓ ને, કોણ ના પાડે છે? પણ
હા તો તમે કહો છો ને વારે ઘડીએ હેરાન નહીં કરવાની.
ન્યા જઈને દાદાગીરી કરવાની છે, ધમકાવવાના છે, દબાવવાના છે?
દાદાગીરી કોઈ દાદાગીરી નથી કરતો, બરાબર છે. એ તો પૂછવું પડે.
અરે મને કાલે ફોન આવ્યો, મેં તમારા એલસીબી ના સ્ટાફ હારે વાતે કરી, એ લોકો મન ફાવે એમ વર્તન કરતા હતા ત્યાં જઈને.
અને તમને ખબર હોય તો પછી મોકલી દો ને તો પછી.
એટલે એ લોકો કઈ બુટલેગર નથી, દારૂના ધંધા નથી કરતા હો. એટલે એ રીતે તમે વાત નહીં કરતા સાહેબ.
હા તો તમે એમને, તમને ખબર હોય તો તમે એમને, તમને ખબર હોય તો તમે મોકલી દો, બરાબર છે.
અને મોકલી દો, મને ખબર હોય.
અને ઘરવાળાને તો ઘરવાળાને બી ખબર છે, બરાબર, તો કહી દો ને તો ક્યાં છે એમ.
એમની તો તમને ખબર છે, ઘરવાળાને ખબર છે, તમે કયા આધારે કહી શકો કે ઘરવાળાને ખબર છે?
કોને? હા તો તમને ખબર જ, હા તો તમે કહો વારે ઘડે ના જાઓ એમ તો પછી.
એટલે તમે હું આ લોકોને દબાવવા માંગો છો પોલીસ અધિકારી તરીકે?
એ તો ગુનો દાખલ થયો જવું પડે, દબાવવાની વાત નહીં, ગુનો દાખલ થયો એટલા માટે લાવવો પડે, બરાબર છે.
હે, તો એના ઘરવાળાને કેમ ભાઈ, તમને કોણે રાઈટ આપ્યો છે એના ઘરવાળાને હેરાન કરવાનો?
હેરાન કરવાની વાત ક્યાં છે?
જે કરવાનું છે કરો તમે, તમારે જે કરવાનું છે ને, બુટલેગરોને પકડો, ભૂમાફિયાઓને પકડો, ખનીજ માફિયાઓને પકડાવો, અને આવા ગરીબ માણસો ઉપર તમે છે ને બહાદુરી બતાડવાનું બંધ કરો.
ઘરે ઘરે જવું પડે તપાસ માટે, બરાબર છે. હા તો અમે હા તો કરી જ છે, બરાબર છે. આ એ ગુનો દાખલ થયેલો છે, કલેક્ટર સાહેબનું હુકમ છે, ગુનો દાખલ થયો છે, બરાબર છે રાજુભાઈ.
હા, પણ હું બધું મને ખબર પડે છે, હું કાયદા જાણું છું સાહેબ.
હા હા તો બરાબર,
અમે કાંઈ ભજન મંડળી વાળા નથી, બરાબર? એટલે નિયમ પ્રમાણે જે થતું હોય એ કરજો. એ કઈ મોટો આતંકવાદી નથી તો ઘડીએ ઘડીએ તમે ગાડીઓ લઈને ત્યાં એ લોકોને ડરાવવા માટે સ્ટાફ મેકલો છો.
હા તો એ જ કરીએ છીએ, બીજું કશું કરતા નથી, કોઈને કોઈ મારતા નથી, બરાબર છે. હા તો જવું પડે રહેવા માટે ઘરે રાજુભાઈ.
આવી જશે, એને ગુનો કર્યો હશે તો આવી જશે એના વકીલને લઈને, બધું આવી જશે.
હા તો પછી મોકલો ને, તો પછી આવી જશે તો પછી હો.
હું એને લઈને આવીશ, બરાબર?
હા હા તો વાંધો નહીં, આવી જાઓ.
એટલે તમે ખોટી રીતે દબાવવાના પ્રયત્ન નહીં કરતા, તમે પીઆઈ હો કે પીએસઆઈ હો, બરાબર?
હા હા. અને સાહેબ, અરે દબાવવાની વાત નથી, અરે દબાવવાની કોણ વાત કરે છે?
તમારે જે થતું હોય કાયદા પ્રમાણે એને ફાંસી થતી હોય તો ફાંસીએ લટકાડી દો.
અમે કાયદા પ્રમાણે ચાલીએ છીએ, બરાબર છે.
ના ના, નથી ચાલતા, એટલે મારે તમને કહેવું પડે છે. આની પહેલા તમને મારે ફોનમાં વાત કરવી પડી હતી કે તમે નાના માણસો, ગરીબ માણસો છે એને હેરાન ન કરતા. 5 વીઘા જમીન વાવીને એના પરિવારનું ગુજરાન ચલાવે છે.
કોઈ દબાવતા નથી, હેરાન કોઈ કરતું નથી, બરાબર છે. અને ઘરે છે, ઘરે ગુનો દાખલ થયો એના ઘરે તો જવું જ પડે ને, એમને એમ થોડી ખબર પડે કોણ ક્યાં છે.
એ હા, પણ જાવ ને, હું એ તો કહું છું, જાઓ તમે એને ગોતો, પણ એના પરિવારને, એના ઘરના લેડીઝ મેમ્બરને હું લેવા હેરાન કરો છો?
હા હા તો એમને પૂછવું પડે, એમને પૂછે તો જ ખબર પડે, બાકી ખબર ના પડે, બરાબર છે.
પૂછવાની વાત નથી, એને ધમકાવે છે, એની હારે ગેરવર્તન થાય છે, અને એ પણ ભારત દેશના નાગરિક છે અને એને ધમકાવવાનો કોઈને અધિકાર નથી ખોટી રીતે, બરાબર?
ઘરે કોઈ ગેરવર્તન કરતું નથી, બરાબર છે. આપણે બધા અહીંના જ છે, બધા ભારત દેશના નાગરિક છે, બરાબર છે. અને ગુનો દાખલ થયો છે એટલા માટે જવાય છે, એટલા માટે જવાય છે, બાકી એમના કોઈ જતા નથી રાજુભાઈ.
બુટલેગરો કેટલા છે ને એ તપાસ કરો પેલા તમારા વિસ્તારમાં, બરાબર? જે રીતે આની હારે વર્તન કરો છો ને એવું બુટલેગરો હારે વર્તન કરો.
હા હા તો તમે મોકલો ને, તમને ખબર હોય તો.
હા તો હું મેકલીશ ને, હું આવીશ જ, હું જ આવીશ, તમને મળવા આવીશ રૂબરૂ,
હા તો મોકલી દો તો હો. હા તો વાંધો નહીં, આવો. હા, ગુનો દાખલ થયો એટલે એમના એમ જતા નથી, બરાબર.
બરાબર ને? એટલે આવી રીતે ખોટી રીતે તમે સ્ટાફને મેકલીને દબાવવાના પ્રયત્ન નહીં કરતા.
હા એ તો ઘરે જવું પડે, તપાસ તો કરવી જ પડે ને ભાઈ.
હા, જાજો, જાઓ તમે 10 વાર જાઓ, હજી કહું છું, તમે 10 વાર જાઓ, પણ કાયદો જે છે, નિયમ જે છે, એના બંધનમાં રહીને કામ કરજો તમે.
હા હા તો ભાઈ કેમ ના પાડો છો તો પછી? હા તો એ રીતે જ અમે કામ કરીએ છીએ, બરાબર છે.
કાયદો હાથમાં લઈને ઉલ્લંઘન કરીને કામ નહીં કરતા તમે.
હા અમે કહીને કોઈ લઈ નથી આવ્યા કોઈને. અને નંબર બંબર હોય તો માંગવા પડે નંબર, કોઈ ફોન આવતો હોય તો, એમના ફોન આવતા હોય તો પૂછવું એ પડે, બરાબર છે.
હા, એટલે એવી રીતે જમીન ખાલી કરાવવાના ધંધા નહીં કરતા. જમીન ખાલી કરાવવાના ધંધા તમારા આ કામ નથી.
એ અમારું કામ નથી ભાઈ રાજુભાઈ, એ અમારું કામ નથી, બરાબર છે.
કબજા ખાલી કરાવવાનું કામ પોલીસનું નથી, કોર્ટ નક્કી કરશે.
એ અમારું કામ નથી હો.
હા, એ કોર્ટ નક્કી કરશે, એટલે કબજા ખાલી કરાવવા માટે પોલીસને નહીં મેકલતા.
હા હા તો એ કામ અમારું નથી, બરાબર છે. એ કોર્ટનું કામ છે.
હા, એ ગુંડાઓ કરશે કે ગુંડાઓનું કામ છે કબજા ખાલી કરાવવાનું, તમારું પોલીસનું નથી.
હમ. હા તો એ અમારું કામ નથી, મેં કીધું ને, અમારું કામ એ નથી.
હા
ગુનો દાખલ થયો છે એટલે આરોપીને લાવે એ કામ અમારું છે, બરાબર છે.
હા, પણ આરોપીને પકડો ને, તમે પકડી લ્યો ને, હું ક્યાં ના પાડું છું?
હા તો પકડે છે રે એટલે તો માટે જઈએ છે ભાઈ, બરાબર છે.
હા, તમે ત્યાં જઈને તમારા સ્ટાફને કહેજો બિલકુલ ધમકી ન દે ને દબાવે નહીં ને ગાળો ન બોલે મહિલાઓ સામે.
એટલે તમારે કઈ કેવું હોય તો આવી જાઓ પોલીસ સ્ટેશને, વધારે કઈ કેવું હોય તો હો. ના ના, કોઈ ગાળો નથી બોલતો ભાઈ, એ તો અમને ખબર પડે ને એટલી બધી હો.
હા, એટલે મને ખબર છે કે તમે લોકો એની ઉપર પ્રેશર ઊભું કરી અને જમીન ખાલી કરાવવા માટે પ્રયત્ન કરો છો, બીજું કાંઈ નથી આમાં.
હા ભાઈ અમારું કામ નથી, બરાબર છે.
હોય તો મોકલી આપો, બરાબર છે. અને તમે અહીંયા હોય તો આવો પોલીસ સ્ટેશન.
નહીં, હું મને ખબર નથી ક્યાં છે, પણ ખબર પડશે ને તો હું એને પોતે જ લઈને આવીશ.
હો. હા હા,
કઈ લેન્ડ ગ્રેબિંગ એટલે કઈ મોટો એવો ગુનો કે એ લોકોએ કઈ કબજા નથી કર્યા, સરકારી જમીન પચાવી નથી પાડી.
ઓકે. હા તો પછી આ તો મોકલી દો ને, આ તો મોકલી દો પછી તો પછી.
હા, પણ એ જયારે એ પોલીસથી ડરે છે, આવી રીતે પોલીસ આવી રીતે જે રીતે ત્યાં ભયનો માહોલ ઊભો કરે છે, જાણે બુટલેગરોની ઉપર રેડ પાડવાની હોય એ રીતે પોલીસ ત્યાં જાય છે ગાડીઓ લઈને, અને એને ડરાવી દીધો છે, ધમકાવી દીધો, એટલે એ ડરીને તમને જમીન સોંપી દે, એટલે એ ડરીને જમીન સોંપી દે એમ ને તમારો કહેવાનો મતલબ?
હા તો કોઈ એને ડરે છે એટલે અમે એક જો અહીંયા કેટલી વાર ગયા તો કોઈ મારઝૂડ કે એવું કશું ક્યારે કોઈ કશું કર્યું નથી, બરોબર છે. ફર્સ્ટ ટાઈમ, અરે શું કશું ડરવા નથી. ફર્સ્ટ ટાઈમ તો એને ઘરે ફર્સ્ટ ટાઈમ નથી ગયા, બરાબર છે. અગાઉ કોઈ કેટલી વાર મળ્યા છે? હે
એટલે તમે આવી રીતે ડરાવી ધમકાવીને એક ભયનું વાતાવરણ ઊભું કરો એટલે એ ડરીને જમીન સોંપી દે. એની 5 વીઘા જમીન ખાવા પીવા પૂરતી છે.
ભાઈ, એ અમારું કામ નથી રાજુભાઈ, પહેલા એ તમને કીધું એ અમારું કામ નથી, બરાબર છે. અમારે ગુનો દાખલ કર્યો એટલે અમારે એને જવું પડે.
હું એટલે જ કહું છું, પોલીસનું એ કામ નથી, તમે એ ન કરો, તમે તમારા નિયમમાં આવતું હોય એ કરો.
હા તો એ જ કરી છે અમે. હા,
તમ તારે એને ભલે 20 વર્ષની સજા થાય, લેન્ડ ગ્રેબિંગનો ગુનો એની ઉપર દાખલ થયો હોય, સાબિત થાય તો ભલે 20 વર્ષની સજા થાય,
એ તો જે સાબિત થાય, બરાબર, જે થાય એ કોર્ટનું કામ છે, બરાબર.
એ કોર્ટ નક્કી કરશે, પોલીસ નક્કી નહીં કરે ને.
અમારે એને પકડવું કામ છે, એટલે માણસો તો હે
આ પોલીસનું કામ નથી ને કે એને જમીન પચાવી પાડીશ કે નથી પચાવી પાડી.
એ તો કોર્ટનો વિષય છે ભાઈ રાજુભાઈ.
હા, કોર્ટનો ઇસ્યુ છે, હું એ જ કહું છું.
હા તો ભાઈ મોકલી દો ને પછી તો. હો
એટલે મેકલી તો આવશે એટલે હું એને લઈને તમારી પાસે આવીશ, હાજર કરી દઈશ, બરાબર ને?
હા તો લઈ આવો તો આવે.
હા, એટલે એના ઘરનાને કોઈને પરેશાન ન કરે તમારો સ્ટાફ, કહી દેજો સાહેબ.
હા, આપ તો હવે ઘરે તો જશે, બરાબર છે.
નહીં નહીં, જાય એનો વાંધો નથી, જવાની વાત નથી, હું જવાની નથી કહેતો.
પરેશાનની વાત બાજુમાં રહી, બરાબર, તપાસ માટે જશે. હા.
ત્યાં જઈને કોઈ ગેરવર્તન ન કરે મહિલાઓ હારે, લેડીઝ સાથે.
નથી કાંઈ નહીં, આ અડો નામ ને આમ ફોન.
ફોન આપો એને, ફોન આપો પોલીસ વાળાને.
સાહેબ વાત નહીં કરતા. રાજુ ભાવનગર થી છે.
બોલવામાં
મારે ધ્યાન જ છે તમને.
સાહેબ વાત કરી લેવા
એટલે
સાહેબ, આ નહીં વાત કરતા.
બોલો.
હાલો સાહેબ, હાલો.
હા,
હા સાહેબ, વાત જ નથી કરતા એક સાહેબ.
એનું નામ પૂછો, એનું નામ પૂછો એને કે તારું.
તમારું નામ શું છે? એલસીબી વાળા કે
હા, પણ જે હોય એલસીબી વાળો હોય, ગમે હોય,
બોલાવી
સાહેબ, આ નથી વાત જ નહીં.
ગયા છો એવું બેન બોલતા નહીં કે ઉભો રાખ ઉભો રાખ, એટલે એવું બોલવાનું જ નહીં,
ખોટું બોલે. એમ નહીં તમે ફોન લીધા ત્યારે કીધું ને નો બોલવાનું. કોઈ દી કીધું
સુધારી કરી નાખો એટલે બેન. હે, ઊભી નો રહે ને ઉભો રહે ને એટલે બેન.
એમને આજે લગન તમને કોઈ દીધું? આ ભાઈ આ પૂછી દો. હે
હે, એમને તમે એમ કહો ઉભો રહે એટલે.
સાહેબ, આ તમે બોલો તો આ નથી સાંભળતા.
કઈ વાંધો નહીં, હું બધું સાંભળું છું, એનું પછી વાત છે એની.
રહી ગયા છે બધાય મારા અને મારા ધણીનું એમ કે છે તમારે સાબુત છે તો કહેતા નથી કે છે. અટાણે અમને એવી રીતે હેરાન કરે છે. થારુકા ફોન તાણે મારા ઘરેથી લઈને વેતા થઈ ગયા છે.
આપો એને ફોન આપો.
આજે ઉપાડો ફોન.
ન દેવો હોય તો મૂકી દે ને ભાઈ.
હા તે હાલે.
તો તને નથી.
હાલો,
હા, કોણ બોલો તમે?
એલસીબી માંથી બોલું.
એલસીબી માંથી? તો તમે આ લોકોને કેમ ભાઈ પોલીસ ખાતું હેરાન કરે છે ખોટી રીતે?
હા, ના ના, એને કાંઈ નથી, હેરાન નથી કરતા. સાંભળો પેલા તમે વાત તો અમારી સાંભળો.
હા હા, બોલો.
એનો આરોપી છે, તેના ઘરે અમારે જવાનું તપાસ કરવા.
શેના શેના આરોપી છે ભાઈ?
એ તો તમે ઓલા પીઆઈ સાહેબ ને અમારા પરમાર સાહેબ છે ને.
બધી વાત કરી લીધી. જો સાંભળો, તમે પોલીસ તરીકે કાયદો હાથ લેવાની વાત નહીં કરતા, કારણ કે મારી વાત સાંભળો પહેલા, તમે મારી વાત સાંભળી લ્યો.
હા હા, ના ના, એવું કાંઈ. હા
તમારા પરમાર સાહેબ છે ને પીઆઈ, એની હારે વાત કરી લીધી છે.
હા હા,
આ લોકોની કોર્ટ મેટર ચાલે છે અને બળજબરીથી, દાદાગીરીથી દબાવી ધમકાવી.
ઓકે ઓકે, સાંભળો. ના ના, દાબણ એવું નથી, પણ પરમાર સાહેબ, પરમાર સાહેબે જ મોકલ્યા.
સાંભળો, પેલા મારી વાત સાંભળી લ્યો. તમે ભલે એલસીબી હો કે તમે એલસીબીમાં હો કે એલસીબી પીઆઈ હો, પેલા મારી વાત સાંભળી લ્યો.
હા,
હું ગુજરાત Koli samaj પ્રમુખ બોલું છું, બરાબર?
બરાબર,
તમે નિયમ પ્રમાણે, કાયદા પ્રમાણે જે થતું હોય એ કરજો. બાકી આ ગરીબ માણસોને તમે હેરાન કરી ન શકો, ધાક ધમકી દઈ.
ઓકે. ના ના, એને એવું કરવાનું જ ન હોય ને.
અને બીજું તમને કહો, આ લોકોની 1952ની સાલથી જમીન છે, એના દસ્તાવેજ છે. આ જે 5 વીઘા જમીન લઈ ગયા છે ને, એ પાછી મેળવવાની છે હજી તો, બરાબર?
હા, ઓકે, હા હા, ના ના
તમે એના ઘરમાંથી ફોન ઉપાડી જાઓ, આ લોકોને દબાવો, હેરાન કરો, આ કાયદાની વિરુદ્ધમાં છે ભાઈ.
ના ના, એને દબાવવાનું નથી. તમે પરમાર સાહેબને જ મોકલ્યા હતા. તમે એમને તમે કહો મારે વાત થઈ ગઈ.
પણ પરમાર સાહેબને મેં કીધેલું છે કે ભાઈ આરોપી.
હા, તો એને તમે ફોન કરીને કહો કે અમારા સ્ટાફ ત્યાં પાસે ગયા, કહી દો એમને ફોન.
હમ. પણ તમે એના ફોન હું કામ તમે લઈ લીધા છે?
અરે એ છોકરાનો ફોન એ કે મને ખબર નથી.
તમારો અધિકાર છે ફોન. હે?
કા વાંધો નહીં, હાલે.
એમ નહીં, ફોન
હાલો સાહેબ, એને ફોન કયો આપતા જાય.
ફોન એને આપો, ફોન આપો.
હાલ્યો સાહેબ, શરૂ રાખો. હા, એ સાહેબ, એ ફોન છે એ સાહેબ નથી કરતા.
હા, લાવો ને. હા બોલો.
હા, તમે ફોન કેમ નથી આપતા એને પાછા?
હા હા, કા વાંધો નહીં, જોઈ હાલો.
એમ નહીં, કઈ વાંધો નહીં. નહીં, કોણ બોલો તમે?
ફોન શરૂ રાખજો કડે. લાવો સાહેબ, હવે ફોન તો આપો. હા લાવો, હું ચેક કરી દઉં. લાવો લાવો. જો આ મારા બેન નો ફોન છે, એમાં મને લોક આવડતો નથી.
બેન બેન હટતો નહીં હો. હવે હે ને ખોટી વાત નહીં કરવાની બેન. જો ફોન દેવા રાજી થયો.
લોક ખોલીને ચેક કરાવી દો.
કઈ વાંધો નહીં, 29 સેકન્ડ પછી.
હા પણ લાવો ફિંગર મારો.
અરે હાલ ફિંગર મારા ઘડી ઘડી માર દઉં 30 સેકન્ડ પછી
આ સાહેબ ફોન તો સાહેબ આ ફૂટલું થતું ને,
આવતો રહેજે તું, તને નખાડું નવો અત્યારે હાલના નવો ફોન લેવડાવી હેઠ હો. આવા એલિગેશન કરતા તને આવડે ને મસ્તીના, તો તું આવતો રહે, તને નવો લેવડાવ હેઠ. મેં તોડ્યો હોય ને તો તને નવો લેવડાવ હેઠ હો. વાત કરે માથે ચડવાની વાત કરે છે એટલે.
આ તો ફૂટલો જ હતો, એ તો મને ખબર.
અરે પણ હાલ તો તને નવો લેવડાવી દઉં. 50 રૂપિયાનું ટફન તૂટવું છે બરોબર. અને તમે તારા ફોન પેલા નથી કે અમે તો તોડી નાખી.
હાલે હાલે.
પેલા ફોન બ્લોક ખોલ, બીજા ફોન.
બીજા ફોન ક્યાં છે?
હા, નથી તો બીજો કે હું લાવ્યો નવો ફોન.
આ રહ્યો આ ફોન. આ ફોન આ રહ્યો, એ મારા બેન નો છે.
હા, તો એનો લોક ખોલ દે.
એ તો મારા બેન નો ફોન છે.
જોઈ લીધું છે સાહેબે તમને. તો સોડિયું એમનો ફોન હોય નંબર.
પણ સાહેબ એમ તો મને જોવા દો તમે. જરૂરી વસ્તુ જમીનના કાગળિયા બધા એમાં છે, તેમ કાઢ નાખો તો. હા પણ એમ
અંદર કરવું હજી.
અંદર તો કોઈ ન કરે, કોઈ કરી ત્યાં અંદર. હા
અમારી મર્યાદામાં રહેવી છીએ, અમે અમારી ખાનદાની રાખવી છે. એટલે એનો મતલબ એવો નથી કે તમે લેડીઝ છો તો ગમે એમ બોલો.
હા હા. અને હું ઘેર.
આ ઓલા મારા મોટા ને હું દીધી રાખી.
હાલો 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 હાલો, આપો એને ફોન આપો.
હાલો સાહેબ, હાલો ફોન આપો. હાલો હાલ્યો સાહેબ, તમે વાત કરો. આ સાહેબ કઈ કે.